નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના ચાનવડા કેનાલ નજીક શ્રી દાદુરામ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી મહર્ષિ ગીર ગૌશાળા અને શ્રી મહર્ષિ પંચગવ્ય અને પંચકર્મ ચિકિત્સાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં આયુર્વેદનું અત્યંત મહત્વ છે. આયુર્વેદમાં દરેક બીમારીનો ઈલાજ છે. તેમાંય ગૌમૂત્ર અને તેનાથી બનતી દવાથી કેન્સર જેવા જટિલ રોગનું નિદાન કરી રહ્યા છે. ત્યારે ડભોઈના ચાનવડા કેનાલ નજીક ચનવાડા પ્રેમધરા આશ્રમના મહંત શ્રી મહર્ષિ મસ્ત દાદુરામના આશીર્વાદ સાથે જય શ્રી દાદુરામ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી મહર્ષિ ગીર ગૌશાળા અને શ્રી મહર્ષિ પંચગવ્ય અને પંચકર્મ ચિકિત્સા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કેન્દ્ર ખાતે શરદી, ખાંસી, તાવ સહિત કેન્સર સુધીની બીમારીઓનું આયુર્વેદ પદ્ધતિથી અને પંચગવ્ય અને પંચકર્મ પદ્ધતિથી સારવાર કરવામાં આવી રહી છે, જેનો સંખ્યાબંધ દર્દીઓએ લાભ લઈ રહ્યા છે.
જય શ્રી દાદુરામ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી મહર્ષિ વૈદિક ગીર ગૌશાળા ખાતે અમોએ શ્રી મહર્ષિ પંચગવ્ય અને પંચકર્મા સેન્ટર ચાલુ કરેલ છે, જેમાં જટિલમાં જટિલની રોગ જટિલમાં જટિલ રોગોની અમે સારવાર કરીએ છીએ, જેવા કે શરદીથી લઈને કેન્સર સુધી તમામ રોગોની અહીંયા સારવાર આયુર્વેદિક પદ્ધતિથી કરવામાં આવે છે. સ્વદેશી ભારતના પ્રણેતા સ્વર્ગીય શ્રી રાજીવ દીક્ષિતજીના અમે ફોલોવર્સ છીએ અને એમને ફોલો કરીને અમે સ્વદેશી ભારતને કઈ રીતે સ્વદેશી અભિયાન તરફ વાળવું એ અમારું લક્ષ્ય છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.